હાલો, છાયામાં રૂપલબેનને ઘેર નવો માલ ને નવું કલેક્શન આવે ગયું, તો જેને જોતું હોય તો આમાં કોન્ટેક નંબર આપીએ અને હું નમૂના તમને બતાવે દા બધાય. આ ગ્રીન કલર છે બાંધણીમાં, આ પિસ્તા છે બાંધણી, આ છે રામા કલર, આ છે ટમેટો કલર જેવું, આ ઝેરી લીલી, આ લીલી મરૂન, આ લાલ કલરમાં પટોળું છે, આ લીલા કલરમાં પટોળું છે, આ દુધિયા કલરમાં પટોળું છે, પછી આ મરૂન ને લીલી બોર્ડરવાળું છે, આ પિસ્તામાં પટોળું છે, રાણી કલરમાં બાંધણી છે, આ રામા કલરમાં બાંધણી છે, આ બદામી કલરમાં છે બાંધણી, આ બીટ કલર ને ઝેરી લીલી બાંધણી છે, આ લાલ છે, આ હળદી પીળી છે ને આ છે આછો ગુલાબી.